તો સાબરકાંઠા બાદ હવે અમરેલી ભાજપમાં ભડકો જોવા મળી રહ્યો છે. ઉમેદવાર મુદ્દે ઉકળતા ચરુ જેવી સ્થિતિ છે. અમરેલી ભાજપના નેતા ભરત કાનાબારની પોસ્ટ સામે આવી, જેમાં ડોક્ટર ભરત કાનાબારે પોતાનો બળાપો કાઢ્યો છે. તેમણે લખ્યું, જ્ઞાતિવાદ અને જાતિવાદનો બોમ્બ સૌથી વધુ ભયાનક છે. મેરિટ ગુણવત્તાના કૂચડા ઉડાવી દે છે. રાષ્ટ્રવાદ અને પ્રામાણિકતાની વાતો પોથીના રીંગણા સમાન છે. બેઠકો જાતિ પ્રમાણે રિઝર્વ ગણવામાં આવે છે. હવે આ પોસ્ટને લઈને પણ વિવાદ વધુ વકર્યો છે. આપને જણાવી દઈએ કે કાર્યકરો એક તરફ રોષ ઠાલવી રહ્યા છે અને ઉમેદવાર બદલવાની માંગ કરી રહ્યા છે, તેવામાં આ પોસ્ટ સામે આવતા હવે વિવાદ વધુ વકર્યો છે. આ સમગ્ર મામલાને લઈને હવે ભાજપનું મોવડી મંડળ શું કરે છે તે જોવું રહ્યું, પરંતુ આ પ્રકારનું નિવેદન, આ ટ્વીટ જે છે તે તેમણે કર્યું છે. તેમણે કહ્યું છે કે વફાદારીની વાત પોથીમાંના રીંગણા બનીને રહી ગઈ છે. સૌથી વધુ ભયજનક જ્ઞાતિવાદ જાતિવાદનો બોમ્બ છે. મેરિટ ગુણવત્તાના ફૂરચા ઉડાવી દે છે. ફલાણી સીટ તો એ કોળી સમાજની ગણાય, ફલાણી પટેલ સમાજની રિઝર્વ, ફલાણી ઠાકોર સમાજની કે પછી આહિર સમાજની કે પછી ક્ષત્રિય સમાજની.